અમારા દક્ષભાઈ ઘરે આવે છે ને એટલે એનું ડેકોરેશન નું કામ હાલે છે. આ ભાઈ અમારે આવ્યા છે મળવા, અત્યારે અમે અમારા થોડાક કામમાં છે.
અમારા ગામમાં આવા કૂતરા હોય તો
ધૂળે હાથ ઘણી નાખવાના અને પછી ગેમ રમવાની. તો આ કેમ રમે? હર હર મહાદેવ મિત્રો, તો કેમ છો બધા? બધા મજામાં જ છે. તો હાર્દિક સ્વાગત છે મારા નવા બ્લોગમાં, નવા વિડીયોમાં. હું અત્યારે જાઉં છું રાજુલા, કેમ કે મારા મમ્મી પપ્પા આવ્યા છે રાજુલા. ઉતરા છે, દીપડિયા જવાય એમ નથી મારા ગામમાં, કેમ કે ત્યાં પાણી આવેલું છે. તો અત્યારે રાજુલા રહી છે. અત્યારે મિત્રો રહી છે રાજુલા ને વરસાદ એટલો આવે છે, આમાં ગાડી કેમ આવશે એમ વિચાર. મિત્રો હાલો અર્જુન મામાને ઘરે આવ્યા હતા, ત્યાં જમી લીધું ને હવે રહી ઘરે. મારા મમ્મીની બધા મળી ગયા તો ઉમેશની. હજી વરસાદ તો આવે જ છે, હવે જોઈ વરસાદ તો આવે જ છે. હવે મારા મમ્મીને આવે છે બી, મારા પપ્પાએ તો રેનકોટ પહેરી લીધો. તો મિત્રો રાજુલાથી આવી ગયો ને હવે અમે રહી છીએ વાડીએ, ખાલી જોવા જાય છીએ, પાણી ભરાણું નહીં જોવા જાય. મિત્રો સિન્ટેક્સ ડૂબવા આવી છે, હવે થોડીક બાકી છે, હમણાં ડૂબી જાય અહીં, કેમ કે અહીં પાણી આવે લાટ બધું. મિત્રો તો ગામડામાં આવવું હોય ભેહું વાંહે જવું પડે, એમાં ભેહું કઈ બાજુ જાય નક્કી નહીં. મિત્રો જાફરાબાદ આવ્યા હતા નાસ્તો કરવા, પણ હવે ફસાઈ ગયા. જો આમ નું જવાય ને આમ તો તમે જો આમ ફોનમાં ઓછું દેખાય, પણ આમ બહુ વરસાદ અંધારેલો હોય. હવે વિચારીએ આમ જાવું કે પછી આમ જવું. આમ તો જવાય એમ જ નથી, ઘર તો આમ છે. તો મિત્રો હવાર થઈ ગયું છે. કાલ તો આખો દી વરસાદ આવ્યો, પમદી આખો દી, 2-3 દી તો બ્લોગ જ નહોતો બનાવ્યો, કેમ કે વરસાદ જ આવ્યો, નીકળો વરસાદ જ આવ્યો.
એટલે તું
આ સુખનો સૂરજ ઉગ્યો છે, માઇન્ડ સૂરજ દેખાણો
વરસાદના આટા મારતા હતા તોય નથી બનાવ્યો એમ કે ને.
બે દી. હા આટા જ મારતા હતા, પણ આમ બ્લોગ બનાવ્યા તો પછી આમાં સાટા ઉડે તો કેમેરો બ્લર થઈ જાય, એટલે એમાં ન બનાવ્યો. પછી
બ્લોગમાં પણ એમ કે વરસાદનો મોજ ન આવે તો શું કરું એમ કે
હું દેખાવ જ નહીં તો કેમ બ્લોગ બનાવું? આ સુખનો સૂરજ ઉગ્યો છે બે
એમ કેમ મને કે પાછળ ડૂબી જાય.
આવવાનો જ છે આજકાલ.
ઉમેશ ને અહીંયા છે. શું કેવું ઉમેશ, મજા આવે કે અહીંયા કે સુરત મજા આવે? હે અહીંયા કેમ નથી મજા આવતી?
સુરત. કંટાળો ચડે.
કેમ
હું તો આવે
અહીંયા જમરૂકના બહાટી બોલા.
એમ તો કે તને મજા આવે કે નથી મજા આવતી?
તને મજા આવે કે?
હા.
તને મજા જ આવે ને, અહીંયા ખાવાનું મળી જાય.
ખાવાનું નહીં હોય તો મજા આવે.
એ ખાવાનું મળી જાય એટલે જ મજા આવે.
નહીં કામ ન કરવું પડે મારે.
તો મિત્રો અમે જાય છીએ બલાણા, બલાણા સાઈડ નીકળી ગયા છે. અત્યારે પહોંચ્યા છે જાફરાબાદ. બલાણા શું લેવા જાય છે ત્યાં જઈને કહું. એક તો આ જો આગળ ગાડી જાય છે એ મેકવાન ને આટો મારવા કીનુના ભાભી ન્યા. મિત્રો પોગી ગયા બલાણા, હાર્દિક ને હારાન કરે. તો અહીંયા નારિયેલ પીવા જ આવ્યા પૈસા.
તો મિત્રો, હાર્દિકના હારાના ઘેરથી નીકળી ગયા છીએ, અત્યારે આવ્યા છે કડિયાળી, મહેશ કડિયાળીના ઘરે જવાનું છે આપણે. તો હમણાં લેવા આવે છે, અહીંયા ઊભા છીએ, હમણાં લેવા આવશે, કોઈકને મોકલ્યા છે લેવા. હાલો મિત્રો, આવ્યા હતા અમે મહેશભાઈની ઘરે, તો હવે જઈએ પાછા ઘરે, કેમ કે અહીંયા કામ હાલતું હતું, ડેકોરેશન હાલે છે.
ડેકોરેશન ડેકોરેશન હાલે છોકરાનું.
દક્ષ આવે છે ને ઘરે એટલા માટે ડેકોરેશન હાલે છે. તો હવે પાછા ઘરે ઉપડીએ, ચા પાણી પી લીધા. હાલો મળીએ હવે.
કેમ છે, સારું?
હા, સારું હો. હાલો, સુરત આવો તો મળજો.
અત્યારે ભાઈ પાકું પાકું.
રેડી?
અત્યારે તો ભાઈ અમારા દક્ષભાઈ ઘરે આવે છે ને એટલે એનું ડેકોરેશન નું કામ હાલે છે.
હા
ના ભાઈ અમારે આવ્યા છે મળવા, અત્યારે અમે અમારા થોડાક કામમાં છે.
હા, એવું તો હાલા કરે.
ખોટું નથી લાગ્યું ને?
ના ના, એવું તો હાલા કરે.
તો વાંધો નહીં મારો ભાઈ.
હાલો મળીએ પછી. રેડી? તો મિત્રો, ફાઇનલી આવી જશે ઘરે ને અહીંયા જો બધા ફ્રી ફાયર ને એવું રમે, કાંઈ કામ ધંધો નથી બીજો. હવે આ ફ્રી ફાયરનો જ કામ ધંધો છે તમારે? દીપડી આવું કે
નહીં હો.
તો હું જાઉં ને.
જવાનું.
આ મિત્રો, કૂતરાને સમજાવે છે કે આમ નહીં જવાનું. હજી એને એડું નથી તો એટલું બધું રાયડું નાખે છે. હજી એડું માર્યું જ નથી એને.
મકોડો કવડી ગયો.
મકોડો કોડી ગયો જીભમાં.
તમારા ગામમાં આવા કૂતરા હોય તો.
ના ના હોય તો એ ખાવ જ જેવા. મિત્રો, અમારે અહીંયા છે ને કોઈ જો લે મીંદડી ઝાપટ મારે. કૂતરા ને મીંદરા અમારે ભેગા રહે. કોઈ દી જોયું કૂતરા ને મીંદરા ભેગા રહે એવું?
એક નામ પકડી દે તો ઘરમાં નાખે.
અહીંયા બધા કૂતરાને રાખવા પડે, નકર જો અહીંયા શેર ને બાંધો છે ને બધાને વીખી નાખે, એને બાંધવો પડે. ને આ છે સોટા છે.
હજી તો માણસો કરતા કૂતરા.
જો અહીંયા જો તમે પાવડરની જરૂર ન પડે, અહીંયા ધૂળે હાથ ઘણી નાખવાના અને પછી ગેમ રમવાની. જો આ કેમ રમે એવી રીતે પાવડરનો ખર્ચો ન હોય અહીંયા દેહમાં કા.
પૈસા નથી, ગરીબ.
ને સામે જો ઓલાના વાળ કાપી નાખ્યા, પેલા કેવો દેખાતો, અત્યારે કેવો દેખાય છે. તો હાર્દિક જાય છે સુરત ને એને મેકવા કેટલા જણા આવ્યા ખબર? તો આવડો એક, આ બે, આ સામે ત્રણ ને એક હું, ચાર ચાર જણા મેકવા આવ્યા. સોફો નથી પાછો, કેબિન છે. ફાઇનલી મિત્રો, બસ આવી ગઈ છે. આ બસમાં આપણે ટિકિટ લખાવી, મેં નહીં પણ હાર્દિકે.
ફાયર બાઈટ કે તો.
મસ્ત બસ છે, લે વાંધો નહીં આવે. તો હાર્દિકને મેકીને એ ઘરે. હવે જો આ ટીટા હાવજને છોડે છે, આગળ આને છોડશે એટલે વારો પાડી દે બધાય નોકરી.
ક્યારનો બાંધતો જોઈ લીધા હે. તો મિત્રો, અત્યારે અમે જઈએ છીએ હું વિશાલ ગામમાં, કંઈક લેવું હોય લેતા આવીએ, કેમ કે અત્યારે પવન આવે છે ફૂલ, કંઈ નક્કી નથી. વરસાદ આવે એવું તો છે જ તે, કેમ કે સાટા આવે જ છે. વાવાઝોડુંની સંભાવના લાગે છે મને, એમ લાગે વાવાઝોડું આવશે, કેમ કે પવન એટલો બધો આવે છે, બહુ બધો. આમાં તમને અવાજ નહીં આવતો હોય પવનનો, પણ આમ બહુ પવન આવે છે. હું વિશાલ ગામમાં રહી કાંઈક જે લાવવું હોય લેતા આવે. મિત્રો, રાત પડી ગઈ ને અત્યારે છે વીજળી થાય છે બહુ જ ની, આમે બહુ જ ની વીજળી થાય છે ઓલી બાજુ. તો હાલો અત્યારે ખાઈ લઈ, કેમ કે વીજળી થાય કંઈ નક્કી નહીં ક્યારે વરસાદ આવે, વાવાઝોડું આવે નક્કી નહીં, એટલે હમણાં જમી લઈ કા નકર વરસાદ આવે.
હા, આરતી ફોન મૂકવા દેવો સાચીમાં, ફોન મૂકવા દેવો.
મિત્રો, મસ્ત મજાનું જમી લીધું છે. અત્યારે હુવા જઈ છીએ. અહીંયા હુવાય એમ નથી, અહીંયા અત્યારે વીજળી થાય છે ને વરસાદ ફૂલ આવવાની સંભાવના છે એવું છે, એટલે અમે સુજાન ઘરે હુઈ જવા છે. ને આ તો આનું શું થાય? તો હાલો હવે અત્યારે જઈએ છીએ સુજાન ઘરે. ને અત્યારે વીજળી એવી થાય છે ને મિત્રો, આમ બીક લાગે બહુ, એવી વીજળી થાય છે. આ બ્લોગ છે ને આપણે પૂરો કરવાનો છે, પછી બ્લોગ એડિટિંગ કરવું. પાવર રે નો રે, લાઇટ, વાવાઝોડું આવી શકે છે, કાંઈ નક્કી નહીં, કેમ કે વીજળી એવી થાય છે. એટલે પાવર બેંક લઈને જોઈએ. હા, બીન આવ્યો હું. ચાલો મિત્રો, આ બ્લોગ પૂરો કરી દે. બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. એક લાઈક કરી દેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છે આપણે બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. મળીએ સવારમાં. હાલો.